સૂર્યવંશના ઈક્ષ્વાકુ કુળના અયોધ્યાના રાજા દશરથ અને રાણી સુમિત્રાનો પુત્ર, શ્રી રામનો નાનો ભાઈ, ઉર્મિલાનો પતિ. હા, હું શેષનો અવતાર. મને અંગદ અને ચંદ્રકેતુ નામના બે પુત્ર. હવે તો તમે સૌ મને ઓળખી જ ગયા હશો. હા, હું લક્ષ્મણ. મને મારા ભાઈ શ્રી રામ માટે અતિશય પ્રીતિ છે. ભોજન સમયે, ખેલ સમયે, મૃગયા સમયે હું હંમેશા તેમની સાથે જ રહું છું. મહેલ હોય કે વન, મને તેમનો મને તેમનો મહેલ હોય કે વન, મને તેમનો પડછાયો બનીને રહેવામાં જ આનંદ થાય છે. હું હરરોજ મારા ભાઈ શ્રી રામ સાથે ગાયત્રી મંત્ર કરું છું. મારા મારા અતિશય પ્રિય ભાઈ શ્રી રામજીને ચૌદ વર્ષનો વનવાસ માતા કૈકેયીના કહેવા પર મળ્યો હતો. જ્યારે અમે વનવાસ માટે નીકળ્યા ત્યારે અમારી સાથે ભાભી સીતા પણ આવ્યા. મારા અતિશ્રિય ભાઈ શ્રી રામજી મને આદર્શ ભાઈ માને છે, પરંતુ મારી માટે આદર્શ તો મારા ભાઈ શ્રી રામ અને ભાભી સીતા છે. જય શ્રી રામ.
હું શ્રી રામનો નાનો ભાઈ ભરત. જ્યારે શ્રી રામ, લક્ષ્મણ અને ભાભી સીતા અયોધ્યા છોડીને વનવાસ માટે રવાના થયા તે સમયે હું ત્યાં ગેરહાજર હતો. રાજપાટ ચલાવવાની જવાબદારી મને સોંપવામાં આવી, પણ મને તે સ્વીકાર ન હતો. અમે શ્રી રામભાઈ પાસે પહોંચ્યા. અયોધ્યા ફરવા ખૂબ વિનંતી કરી, પણ પિતાજીએ આપેલા વચનથી બંધાયેલ તેમણે ના પાડી અને મને રાજપાટ સંભાળવાની આજ્ઞા કરી. ત્યારે હું શ્રી રામજીની ચરણ પાદુકાઓ માથા ઉપર રાખીને અયોધ્યા પાછો ફર્યો. આ સિંહાસન અને સમગ્ર અયોધ્યા નગરી આપની પ્રતીક્ષા કરે છે. જય શ્રી રામ.